કોમલ, સમાચારની શરૂઆત કરીએ તો ઘોઘંબાના રણજીત નગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજ થતા દોડધામ મચી ગઈ છે. બનાવની જાણ થતાં જ રાજગઢ પોલીસ સહિત તંત્રની ટીમ ઘટનાસ્થળે દોડી આવી છે. ફેક્ટરીમાંથી તમામ કર્મચારીઓ સહિતને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે હાલ ગેસ લીકેજ થવાના કારણે અંદર પ્રવેશી શકાતું નથી. તો ગેસ લીકેજની આ ઘટના સામે આવી છે, જે અંગે અત્યારે દોડધામ મચી ગઈ છે. તો 25થી વધુ લોકો ઘાયલ થયા છે. સંવાદદાતા રાજેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજેશ, જે ગુજરાત ફ્લોરોકેમિકલ ફેક્ટરી છે તેમાં ગેસ લીકેજ થયું છે, અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં આગળ?
ચોક્કસ, હાલની જો પરિસ્થિતિની વાત કરવામાં તો હાલ ગોધરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે ગેસનું લીકેજ હતું તેને બંધ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે જે 25 ઇજાગ્રસ્તો હતા તેઓને સારવાર માટે હાલોલની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. બીજી તરફ અહીંયા જે તંત્રના અધિકારીઓ છે તેઓની ટીમ ફટકાઈ ગઈ છે. અન્ય જે કંપનીમાં કર્મચારીઓ હતા તેઓને પણ સલામત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ કહેવા જઈએ તો અત્યારે કોઈ પણ પ્રકારની જે ગંભીર પરિસ્થિતિ છે તે નથી જોવા મળી રહી. જી
રાજેશ, ત્યાં આગળ કેટલા લોકો કામ કરી રહ્યા હતા? 25 જેટલા લોકો અત્યારે ઘાયલ છે તે પ્રકારનો આંકડો સામે આવ્યો છે, પરંતુ કેટલા લોકો ત્યાં આગળ કામ કરતા હતા તેને લઈને કોઈ પણ પ્રકારનો update છે?
કોમલ, ચોક્કસ કહી શકાય કે શિફ્ટ વાઇઝ જે પ્રકારે અહીંયા કામગીરી કરવામાં આવતી હોય છે, એટલે 100થી વધુ કર્મચારીઓ અંદર હોવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી. જે પ્રકારે કર્મચારીઓ અંદરથી હેલ્મેટ સાથે બહાર નીકળતા હોય એ જોવા મળી રહ્યા છે, જેથી 100થી વધુ કર્મચારીઓ ફેક્ટરીમાં કામ કરતા હોવાની શક્યતા નકારી શકાય એમ નથી. જી
જી રાજેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો પંચમહાલનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે કે જ્યાં ફેક્ટરીમાં ગેસ લીકેજ થવાની ઘટના બની અને જેના કારણે 25 જેટલા લોકો જે છે તે ઘાયલ થયા છે. ઘટનામાં 20થી વધુ જેટલા લોકો ઘાયલ થયા છે અને ત્યારે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ નેપાળમાં ચાલી રહેલા આંદોલનના કારણે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ત્યારે અમદાવાદથી જે ગુજરાતીઓ નેપાળ ફરવા માટે ગયા હતા તે તમામ લોકો સુરક્ષિત છે અને તે કાઠમંડુની હોટલમાં રોકાયેલા છે. 300થી વધારે ગુજરાતીઓ કાઠમંડુની હોટલમાં સુરક્ષિત છે. તેમને ભારત પરત લાવવા માટેના પ્રયાસો ચાલુ છે. ગુજરાતથી ગયેલા 36 જેટલા ગુજરાતીઓ સુરક્ષિત પરત ફરવા માટેની મીટ માંડીને બેઠા છે.
ખાસ કરીને અત્યારે હાલ નેપાળમાં 300થી વધારે ગુજરાતી પરિવારો ત્યાં છે અને એ લોકો કૈલાસ માનસરોવરની યાત્રા સાથે મુક્તિનાથની યાત્રાએ ગયેલા છે અને લગભગ ઘણા લોકો સાથે વાતચીત છે તો બધા જ હોટલની અંદર અત્યારે સેફ છે અને હોટલમાં સિક્યુરિટી સાથે બધાને હોટલમાં રાખવામાં આવેલા છે. તો લગભગ 40એક લોકોનું ગ્રુપ જે કાઠમંડુ કૈલાસ માનસરોવર માટે નીકળ્યું હતું અને કાઠમંડુ ફ્લાઇટ લેન્ડ ના થવાના કારણે એ લોકો લખનઉ અને દિલ્હી ખાતે પાછા આવેલા છે. લગભગ 40એક લોકોને કાઠમંડુ એરેવલ ના થયું અને પાછા એમને આવવું પડ્યું છે.
rajkot બાદ સુરતમાં હેલ્મેટ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. ભાજપ એમએલએ કુમાર કાનાણીનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં નિર્ણયનો વિરોધ થતા ધારાસભ્યોએ ગૃહમંત્રીને રજૂઆત કરી છે. રાજકોટમાં પોલીસે હેલ્મેટ સામે કાર્યવાહી રોકી છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા સામે લોકોને મુશ્કેલીઓ પડે છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી લોકોને સાંભળીને નિર્ણય લેવાય તે અંગે રજૂઆત કરવામાં આવી છે.
ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ.
અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણી અને 1 વાગ્યા સુધીમાં 94.72% મતદાન થયું છે. કપડવંજ અને બોરસદ બેઠકમાં 100% મતદાન થયું છે. સૌથી ઓછું મતદાન વ્યક્તિગત સભાસદ બેઠકમાં 30.43% થયું છે. ઓવરઓલ 94.72% મતદાન થયું છે. કુલ 833 મતદારોમાંથી 789 મતદારોએ મતદાન કર્યું છે. તો આજે મતદાનનો દિવસ અને હવે ટકાવારી પણ સામે આવી છે. કુલ 833 મતદારોમાંથી 789 મતદાતાઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. સંવાદદાતા સંજય મારી સાથે જોડાઈ ગયા છે. સંજય, અત્યાર સુધી કેટલું મતદાન નોંધાયું છે?
બિલકુલ, અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણી યોજાઈ છે અને 1 વાગ્યા સુધીમાં 94.72% જેટલું મતદાન થયું છે. કુલ 9 બેઠકો માટે 817 જેટલા મતદારો છે કે જેઓ મતદાન કરવા માટે અહીંયા અમૂલ ડેરી એ જે મતદાન મથક છે ત્યાં પહોંચ્યા હતા. કપડવંજ અને બોરસદ બેઠકમાં 100% જેટલું મતદાન નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું મતદાન વ્યક્તિગત સભાસદ બેઠકમાં 30.43% જેટલું મતદાન થયું છે. ઓવરઓલ વાત કરવામાં આવે આ મતદાનની ટકાવારીની તો 94.72% જેટલું મતદાન થયું છે અને આગામી 12 તારીખે જે છે તે મતગણતરી જે છે, આ જે મતદાન ચૂંટણી થઈ છે અને તેની મતગણતરી 12 તારીખે હાથ ધરાશે. જી.
જી સંજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
valsad જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં અત્યાર સુધી સિઝનનો 130 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારના અનેક નદી નાળા ઉપર નાના કોઝવે અને પુલનું મોટા પાયે ધોવાણ થયું છે. દર વર્ષે આ વિસ્તારના અંતરિયાળ ગામોની આ જ સમસ્યા છે. ભારે વરસાદ વખતે કલાકો સુધી નદી અને ખાડીઓના પાણી કોઝવે, નાના પુલ અને રસ્તા ઉપર ફરી વળે છે. પાણી ઉતર્યા બાદ પણ રસ્તાઓને કોઝવે ધોવાઈ ગયા હોવાથી અવરજવરમાં લોકોને પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. તંત્રએ અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળતી હોય છે. આથી કેટલાક ગામોમાં તંત્રની મદદની રાહ જોયા વિના જ લોકો પોતે જ શ્રમદાન કરી અને આવા પુલ અને કોઝવે રિપેર કરવા લાગે છે. સિલધા ગામમાં પણ કોઝવે ધોવાઈ જતા લોકો તંત્રની મદદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ કોઈ કાર્યવાહી નહીં થતા લોકો જાતે જ શ્રમદાન કરી આ કોઝવેના ધોવાણને રિપેર કરવાનું શરૂ કર્યું છે.
ત્યારે વાહન ચાલકોને કે બાળકોને કે અવર જવર કરતા જે પણ મુસાફરો છે એમણે ઘણી બધી મુશ્કેલી પડી રહી છે. તો મારી એટલી જ માંગ છે કે કપરાડાની અંદર આવા જે નીચાણવાળા કોઝવેઓ છે એ કોઝવેનું સર્વે થાય અને એ સર્વેના આધારે એ ઊંચા બને અને એના માટે અને વર્તમાન જો તાત્કાલિક એનું રિપેર પણ થાય.
આમાં છે ને, અમારે નાનલો પુલ હોવાથી ને પાણી વરસાદ, ચોમાસાનો વરસાદ બહુ જ પડે એટલે આના પરથી ધોવાણ થઈ જાય દર વર્ષે. તો અમારે જાતે જ પથરા નાખીને એમ તેમ ખાડો પૂરીને અમારે જ્યાં અવર જવર થાય એવું અમે કરીએ જાતે જ.
નિહાળમાં પોયરા ભણવા મોકલે, અહીંયા સુધી આવે એટલે અહીંથી પૂરની તેબાથી નહીં જવાય એટલે પાછા ઘેરે જ લઈ જવા પડે. એવી અમને બહુ તકલીફ પડે. ખરેખર તો અમને સરકારને એવું છે કે અમારા જલ્દી પુલ બની જાય તો અમને સારું લાગે.
ahmedabad ના વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ ahmedabad કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. કોર્ટની મુદતોમાં વારંવાર હાજર ન રહેતા ahmedabad ગ્રામ્ય કોર્ટ દ્વારા કાઢવામાં આવ્યું છે ધરપકડનું વોરંટ અને વર્ષ 2018માં પાસ આંદોલન દરમિયાન નિકોલમાં પ્રતિક ઉપવાસને લઈ નોંધાયો હતો ગુનો. હાર્દિક પટેલ, ગીતા પટેલ, કિરણ પટેલ તેમજ આશીષ પટેલ સહિતના સામે ગુનો નોંધાયો હતો. સંવાદદાતા મૌલિક અમારી સાથે જોડાઈ ગયા છે. મૌલિક, હવે હાર્દિક પટેલ સામે કોર્ટનું વોરંટ કાઢવામાં આવ્યું છે, શું update તેને લઈને?
કોમલ, ચોક્કસથી ahmedabad ગ્રામ્ય કોર્ટ દ્વારા સખત વલણ જે છે તે હાર્દિક પટેલ વિરુદ્ધ ક્યાંક અપનાવાઈ રહ્યું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, કારણ કે વર્ષ 2018માં નિકુલમાં જે રીતે આંદોલન પાસનું થયું હતું અને પ્રતિક ઉપવાસને લઈ અનેક લોકો જે છે તેને જેલવાસ થયો હતો અને આ કેસ દરમિયાન અનેક વખત કોર્ટમાં હાજરી આપવાની વખતે કોઈના કોઈ કારણોસર હાર્દિક પટેલ ગેરહાજર રહેતા હતા કોર્ટમાં, અને તેને જ લઈ હવે ahmedabad ગ્રામ્ય કોર્ટ દ્વારા તેમને હાજર રહેવા માટે એક અગત્યનું વોરંટ કહી શકાય તે પ્રમાણે ધરપકડ વોરંટ જે છે એ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે આગામી મુદત સુધી તેઓ જો કોર્ટ સમક્ષ હાજર નહીં રહે તો તેમને ધરપકડ કરી અને પોલીસ કોર્ટમાં તેમને પેશકશ કરી શકે છે. મહત્વનું છે કે વર્ષ 2018માં આ જે ગુનો નોંધાયો હતો તે ગીતા પટેલ, કિરણ પટેલ અને આશિષ પટેલ સહિત હાર્દિક વિરુદ્ધ પણ અનેક 5 નેતાઓ સામે આ ગુનો દાખલ થયો હતો.
જી મૌલિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સંતરામપુરના ગલા તલાવડી ગામે વરસાદમાં મકાન ધરાશાયી થતા એકનું મોત નીપજ્યું છે. ત્યારે રાત્રિ દરમિયાન ભારે વરસાદમાં મકાન ધરાશાયી થયું. આ જ મકાનમાં મધ્યરાત્રિએ પરિવાર ઊંઘતો હતો અને વરસાદમાં મકાન પડતા પરિવાર મકાનના કાટમાળમાં દબાયો છે. બે બાળક સહિત પતિ પત્ની ઘરમાં સૂતા હતા અને મકાન ધરાશાયી થયું. મકાન પડતા પતિ ખાંટ પ્રવીણભાઈનું મોત નીપજ્યું અને બે બાળક તેમજ પત્નીને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે.
વરસાદને લીધે મારા કાકાના ઘેર ઘર પડી જવાથી મારા જે કાકાનો છોકરો છે, એમના વાઈફ, બે ત્રણ છોકરા છે, એ પડી જવાથી અંદર જે ઘૂસ્યા છે, ગ્રામજનોએ બધા અંદરથી નીકાળીને અને જે મારા કાકાનો છોકરો છે પ્રવીણભાઈ ફુલાભાઈ ખાંટ, એ મૃત્યુ પામ્યું છે.
વડોદરામાં કમ્પ્યુટર ક્લાસ માટે નીકળેલી સગીરાની છેડતીનો મામલો સામે આવ્યો છે. એકલતાનો લાભ લઈ રિક્ષા ચાલકે છેડતી કરી. હરણી વરસિયા રિંગ રોડથી સંગમ ચાર રસ્તામાં બની ઘટના. રિક્ષા ચાલકે સગીરાને નાસ્તો, કોલ્ડ ડ્રિંક અને પૈસા આપવાની લાલચ આપી સગીર વયની દીકરીનો હાથ પકડી એકલતાનો લાભ લઈ છેડતી કરી. વારસિયા પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે નોંધાઈ ફરિયાદ. ફરિયાદ નોંધાતા આરોપી રિક્ષા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે. નારોલમાં વીજ કરંટથી દંપતી મોતનો મામલો અને ઘટનાના 24 કલાક વીતી ગયા છતાં કોઈ જ કાર્યવાહી નહીં. ઘટનાને પગલે જવાબદારી કોની તેને લઈને ઘણા સવાલો છે. એએમસી અને ખાનગી એજન્સીની એકબીજા પર ખો આપવામાં આવી રહી છે. ઘટના બાદ તંત્રએ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી છે. પોલીસ તપાસ માટે એફએસએલની મદદ પણ લીધી છે. વરસાદી પાણી ભરાતા ઘટના બની હતી. વરસાદના પગલે રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. સુરતના સચિન જીઆઈડીસી પોલીસની ઘોર બેદરકારી સામે આવી છે. 17 દિવસ પહેલા બનેલી ઘટનાની તપાસ હવે આરંભવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 17 દિવસ પહેલા માતા પોતાના 3 બાળકોને લઈને ઘરેથી નીકળી ગઈ હતી અને આપઘાત કરી લીધો હતો. પતિ સાથે ઝઘડો થતા આ મહિલા તેના ત્રણેય બાળકોને લઈ ઘરમાંથી નીકળી ગઈ હતી અને આપઘાત કરી લીધો હતો. બાળકો જ્યારે ગુમ થયા હતા તેની જાણ પિતા દ્વારા પોલીસને કરવામાં આવી હતી, પરંતુ ત્યારે પણ સચિન જીઆઈડીસી પોલીસ હદ વિસ્તરણને મુદ્દો બનાવ્યો હતો. ત્યારે આ 3 બાળકો ક્યાં છે તેની અત્યાર સુધી સચિન જીઆઈડીસી પોલીસને જાણકારી જ નથી. મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા બાદ પોલીસની ઊંઘ ઉડી અને બાળકોની શોધખોળ માટે ડ્રોન ઉડાવવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું 17 દિવસ બાદ શું ડ્રોન થકી બાળકોની શોધખોળ થઈ શકશે?
तपास में प्योर उसका हैंगिंग आया तो हमने अकस्मात मौत की तपास छानबीन स्टार्ट की। उसकी छानबीन के दौरान 30 तारीख को उसका पति हमारे पुलिस स्टेशन में आया कि हम ये महिला मेरी वाइफ है और उसके साथ 3 बच्चे थे। तो उसके बाद हमने पूरी तपास की और 5 तारीख को जो बच्चे जो गुम हो गए थे उसकी अपहरण हमने दाखिल किया है। और उसके बाद कल से हमने जो बारिश कम हुई तो कल से हमने यहाँ पे बोट एसएमसी से बोट मंगा के बोट से छानबीन स्टार्ट कर दी है कि कहाँ भी उसके बच्चे जो का शायद हमें आशंका है कि शायद डूब कर मर गए हो, तो उसकी शोधखोल स्टार्ट की। और उसके बाद आज ड्रोन से भी हम ये सब झाड़ी झाखरे वाला सब इलाका है उस पर हमारे इन्वेस्टिगेशन चल रहा है।
ખેડામાં નડિયાદ શહેરમાં ખ્રિસ્તી ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકર દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ માટે અરજી કરી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટીમાં કેટલાક લોકો દ્વારા ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવતી હોવાનો આરોપ કરવામાં આવી રહ્યો છે. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ સ્થળ મુલાકાત લેતા Restoration and Revival Bible College નામની સંસ્થા હેઠળ ધર્મ પરિવર્તનની કામગીરી ચલાવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નડિયાદની આ સંસ્થામાં દાહોદ અને અન્ય જિલ્લાના પછાત લોકોને લાવી ખ્રિસ્તી પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવતું હોવાનો આરોપ છે. તો હિન્દુ ધર્મ સેનાના કાર્યકરો દ્વારા પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે.
ડાંગથી, આહવાથી, દાહોદથી આદિવાસી સમાજના મારા દીકરાઓને લાવીને અહીંયા એ એમના સંપ્રદાયની પૂજા પદ્ધતિ જે શીખવાડે છે તો એ ખોટું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. એવું ના હોવું જોઈએ. એ જે લોકો છે, જે બાળકો જેમાં છે એ પોતાના ધર્મમાં રહેવા જોઈએ. એ પ્રકૃતિ પૂજક છે. બિરસા મુંડા ભગવાન એમના ભગવાન છે, અમે પણ માનીએ છીએ, બરોબર. અમે ધર્મ પરિવર્તન નહીં કરાવતા તો ફરી તમે આ કેમ કરો છો? તો મારું બસ સરકારને, તંત્ર એટલી વિનંતી છે કે આની ઊંડાઈ ભરી તપાસ કરે.
સેમિનાર ચાલે છે.
શેનો છે?
આ અમારે પ્રાર્થના સંઘ.
પ્રાર્થના સભા. તો આ લોકો બહારથી કેમ બોલાય? એના સ્થાનિક લોકો સેમિનારમાં નહીં બોલાય?
બધાને ઓપન આમંત્રણ છે, જે બી આવી શકે, છુટ્ટી છે.
અહીંના લોકલ કોણ છે આમાં?
લોકલ છે અને તારાવી છે છોકરી.
કોણ? એક જ?
છે ને લારસન છે.
હા, પછી આ ઓછામાં ઓછા 30થી 40 જણા અહીં બેઠા છે, એમાંથી 10 માણસ અહીંના.
પાછળ અલગ અલગ જગ્યાએ. ના, એમાંથી નહીં, પણ અલગ અલગ જગ્યાએથી આખા જ્યાંથી આવો એ રીતે છુટ્ટી છે.
નેપાળની સ્થિતિ મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતના ઘણા લોકો નેપાળ ગયા હતા. પ્રવાસીઓને લઈ સીએમ bhupendra patel ચિંતિત છે અને લોકોને સુરક્ષાની ચિંતા રાજ્ય સરકાર કરી રહી છે. તમામ લોકોને સુરક્ષિત લાવવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.
નેપાળની ઘટનાની જાણકારી મળતા તુરત જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતી વિદ્યાર્થીઓ અથવા તો ત્યાંથી પ્રવાસીઓ જે ગુજરાતમાંથી ગયા હોય એ તમામ લોકોની ચિંતા કરતા એમને કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરીએ અને એ પ્રવાસીઓને સહી સલામત છે કે નહીં એની ચિંતા માટે અને એની વિગતો અને માહિતી માટે તાત્કાલિક કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાંથી પણ આ બાબતનું આપણને આશ્વાસન આપ્યું છે કે એની ચિંતા અને ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પૂરતા પગલાં અને ત્યાંની જે અત્યારે હયાત વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓમાં એ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એ પ્રકારની ચિંતા કરી અને વ્યવસ્થાઓ કરી છે.
નેપાળમાં બેકાબુ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારત નેપાળ સરહદ પર તૈનાત સશસ્ત્ર સુરક્ષા સરહદ દળ અને યુપી પોલીસનો નિર્ણય સામે આવ્યો છે. પ્રદર્શનકારીઓએ નેપાળમાં સરકારી અધિકારીઓની ઓફિસને નિશાન બનાવી. પ્રદર્શનકારીઓએ કસ્ટમ્સ વેરહાઉસને આગ ચાંપી દીધી, તો નેપાળી કસ્ટમ્સ અધિકારીઓ ભારતમાં આશ્રય લેવા માટે સરહદથી ભારતમાં પ્રવેશ્યા હતા. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નેપાળથી આવતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. સશસ્ત્ર સીમા બલના જવાનો ટ્રાફિક રોકવાની જાહેરાત કરી રહ્યા છે.